નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક તાજા સમાચારની અંદર. આજે આપણે વાત કરીશું અંબાલાલ પટેલ અને હવામાનની મોટી આગાહી કે મિત્રો, ગુજરાતમાં કયા કયા વિસ્તારમાં વધારે વરસાદ અને કયા કયા વિસ્તારમાં ઓછો તોફાન આવશે. મિત્રો, તો આજનો વિડીયો આપણે જાણવા છીએ કે દ્વારકા તાન છે, અમદાવાદ છે, વડોદરા છે, ભાણવડ છે, સુરત છે, વલસાડ છે, નાદદર છે અને જુનાગઢ છે, ઉના જેવા વિસ્તારોમાં આજના વિડીયોમાં આપણે મિત્રો વાત કરવાની છે. મિત્રો, તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ કે દ્વારકા જિલ્લાની. મિત્રો, દ્વારકા જિલ્લા જેવા વિસ્તારોમાં મિત્રો કયા કયા વિસ્તારમાં વધારે તોફાન અને ક્યાં ક્યાં વિસ્તારમાં ઓછું તોફાન આવશે. મિત્રો, ભાટિયાના છે, ખંભાળિયા છે, દ્વારકા છે, ઓખા છે, ખંભાળિયા, સિસિલ છે, ભાણવડ છે, પોરબંદર છે, કુટિયાના છે, ઉપલેટા છે જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવશે તે પણ સંભાવના દર્શાવે. મિત્રો, નવરાત્રિમાં તો મિત્રો ધોધમાર વરસાદ આવશે તેવી પણ સંભાવના દર્શાવે છે. મિત્રો, મારગોલ છે, કેશોદ છે, વેરાવળ છે અને વેળાવદર જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવશે. મિત્રો, કોડીનોર જેવા વિસ્તારમાં મિત્રો વાદળ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, ત્યાં મોટું તોફાન આવશે તે મિત્રો સંભાવના છે. મિત્રો, તુલસીશ્યામ છે, કોડલા છે, ઉના છે, રાજુલા છે, ધારી છે, બગસરા છે, અમરેલી છે, બાબરા છે, ગોંડલ છે, જેતપુર છે, ઉપલેટા છે, જુનાગઢ છે જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવશે તે પણ સંભાવના દર્શાવી છે. મિત્રો, વાત કરીએ મિત્રો ભાવનગર છે, સોનગઢ છે, પાલીતાણા છે, ખાટસોલિયા છે, તલાજા, પાલીતાણા જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવશે તે પણ સંભાવના દર્શાવે છે. મિત્રો, જસદણ છે, બાબરા છે, ગાંધડા છે, બોટાદ છે, બારવાના છે અને જેવા વિસ્તારમાં મિત્રો ગોંડલ છે, રાજકોટ છે, સુપર વેરાવલ જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવશે તે પણ સંભાવના દર્શાવાય છે. મિત્રો, વાત કરીએ રાજકોટની તો મિત્રો રાજકોટ છે, રાપર છે, ધંધુકા જેવા વિસ્તારોમાં મિત્રો ધોધમાર વરસાદ આવશે તે પણ સંભાવના દર્શાવે છે. મિત્રો, વાત કરીએ વાંકાનેર જેવા વિસ્તારોમાં મિત્રો ધોધમાર વરસાદ આવશે. મિત્રો, આખા ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ જોવા મળે છે. મિત્રો, ધારોલ છે, મોરબી છે અને કાડી છે જેવા વિસ્તારોમાં મિત્રો ધોધમાર વરસાદ આવશે તે પણ સંભાવના છે. મિત્રો, સાવડી છે, માલવા છે, હળવદ છે, કુડા છે અને ધંધરાનગર જેવા વિસ્તારોમાં મિત્રો ધોધમાર વરસાદ આવશે. મિત્રો, જસદણ છે જેવા વિસ્તારોમાં મિત્રો વિરમગામ છે, અહેમદાબાદ છે, વેરાવળ છે, ધોલકા છે, નાદીદા છે, વડોદરા છે, ખંભાત છે અને ગોંધરા જેવા વિસ્તારોમાં મિત્રો ધોધમાર વરસાદ આવશે તે પણ સંભાવના દર્શાવે. વાત કરીએ નીચેના ભાગમાં તો મિત્રો નીચેના ભાગમાં જોઈએ તો મિત્રો ભરૂચ છે, સુરત છે, અમોદ છે જેવા વિસ્તારો મિત્રો ધોધમાર વરસાદ આવશે તે પણ સંભાવના દર્શાવે મિત્રો. અને નવરાત્રિના વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવશે તે પણ સંભાવના દર્શાવે છે. વેરાવળ છે, સિસિલ જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવશે. અહવા છે જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવશે. નાસિક છે. અને મિત્રો વાત કરીએ ઉત્તર ગુજરાત, ઉત્તર વિભાગમાં મિત્રો તો ઉત્તર વિસ્તારમાં મિત્રો ગાંધીનગર છે, નાલિયા છે, મહેસાણા છે, પાલનપુર જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવશે. અને મિત્રો, આપનો મારો વિડીયો સારો તો આપણી પોતાની ચેનલ tech news ગુજુને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.